ઘડિયામાં અટવાનું પણ ચોવીસનો ઘડીઓ છે, સીધું બોલજો ચોવીસનો ઘડીઓ, બરોબર? ચોવીસનો ઘડીઓમાં જ છે. તો ચોવીસ એકા ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ તરી બોતેર, ચોવીસ ચોક છન્નું, ચોવીસ પંચું એકસો વીસ, ચોવીસ એક એકસો ચુમ્માલીસ, ચોવીસ સત્તા એકસો અડસઠ, ચોવીસ અઠ્ઠા એકસો બાણું, ચોવીસ નવ એક બસો સોળ, ચોવીસ દાણ બસો ચાલીસ, બરોબર? પણ તોય આપણે આ કરવાનું થાય છે, કેમ કે લખેલું ભૂસવું પડશે. ચોવીસ એકા ચોવીસ, ચોવીસ દુ હમ ચોવીસ દુ અડતાલીસ. પણ આ કઈ રીતે હું જાઉં તમે જો, ચાર દુ આઠ, બે દુ ચાર, બરોબર? ચોવીસ તરી ચાર તરી બારનો બગડો, અહીંયા અહીંયા જોજો, ચાર તરી બારનો બગડો, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ચોવીસ ચોક છન્નું, આમ તો છન્નું થાય પણ હું તો ડાયરેક્ટ ચોકે ચોકે સોળનો છગડો, વધી પડી એક, ચાર દુ આઠ ને એક પંદર. હા, ચોકે ચોકે સોળનો છગડો, નવ દુ અઢાર, એક ઓગણીસ, બરોબર? ઓગણીસ એટલે નવ, છન્નું. ચોવીસ પંચું, ચાર પંચા વીસની શૂન્ય, બરોબર? વધી પડી બે, પાંચ દુ દસ, અગિયાર બાર, એકસો વીસ. ચોવીસ છક, બરોબર? છ ચોક ચોવીસ, ચાર છક ચોવીસનો ચોકડો, વધી પડી બે, છ દુ બાર, તેર ને ચૌદ, બરોબર? સાત ચોક અઠ્યાવીસનો આઠડો, વધી પડી બે, સાત દુ ચૌદ, પંદર ને સોળ, ચોવીસ અઠ્ઠા, આઠ ચોક બત્રીસનો બગડો, વધી પડી ત્રણ, બરોબર? અહીંયાથી ત્રણ ગણવાના, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ, ચોવીસ નવ્વા, નવ ચોક છત્રીસ છગડો, બરોબર? વધી પડી ત્રણ, નવ દુ અઢાર, ઓગણીસ વીસ એકવીસ, અને ચોવીસ ગુણ્યા દસ એટલે બસો ને ચાલીસ, બરોબર? હું સાચો છું ખોટો છું કહેજો. કોઈ વિડીયો જોવે તો ઠીક છે, ના જોવે તો મજા કરો. ચલો બાય.